કેબિનેટ મંત્રાલય દ્વારા સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે દરજ્જો આપવામાં આવ્યો છે. સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ ઇન્ટરનેશનલ એરપોર્ટનું થશે ઉદ્ઘાટન. નમસ્કાર. 17મી ડિસેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપણા સુરત એરપોર્ટનું જે ઉદ્ઘાટન છે, ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, ત્યારે સુરતમાં જે કાલે જે કેબિનેટ દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી કે સુરત હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે જે દરજ્જો છે એ આપવામાં આવ્યો છે, કેવું પ્રાઉડ મુમેન્ટ આજે ઉદ્યોગો વચ્ચે મળી રહ્યું છે? કારણ કે જ્યારે સુરતમાં જ્યારે ઇન્ટરનેશનલ ડાયમંડ બુર્સ જ્યારે હોય છે ત્યારે એક ઇન્ટરનેશનલ એરપોર્ટની ખૂબ જ જરૂરિયાત હોય છે ને એ પૂર્ણ થઈ ગઈ છે. તો શું કહેશો કે તમારું નામ ને તમારું વ્યવસાય?
અચ્છા, મારું નામ વિનુભાઈ ડાભી છે. હું ડાયમંડ મેન્યુફેક્ચરર છું. હવે આજે જ્યારે ગઈકાલે સુરતને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે માન્યતા મળી ગઈ છે, સ્વાભાવિક છે કે સુરતની અંદર આજે 100માંથી, દુનિયામાં 100માંથી 90 હીરા સુરતમાં તૈયાર થઈ રહ્યા છે. સુરતની અંદર સ્મોલ, માઇક્રો, મધ્યમ અને મોટા આ બધા જ ઉત્પાદકો સુરતની અંદર છે. તો આ ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી મળતા આજે બધાને જ એની અંદર એવો ફાયદો થશે કે આજે દુબઈ રફ માટેનું ટ્રેડિંગ હબ છે, તો આજે ડિરેક્ટલી અહીંથી જવામાં એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ જઈને સવારે જઈને સાંજે આવી શકે છે. તો નાના માણસો જે લોકો નાનું યુનિટ ચલાવે છે એ લોકોની પણ આ વખતે ઓપોર્ચ્યુનિટી મોટી મળશે કે ભાઈ એ લોકોને રફ જોવા માટે દુબઈ જવું હોય તો એક દિવસની અંદર સમયનો બચાવ થશે અને પોતે ત્યાં જઈ અને રફનું ટેન્ડરિંગ કરી અને રફ પણ બહારથી લઈ શકશે. અને એવી જ રીતે હોંગકોંગની જ્યારે કનેક્ટિવિટી મળી રહી છે ત્યારે હોંગકોંગ જે હબ છે એ પોલિશ રિસેલનું હબ છે. તો જે મોટા જે મેન્યુફેક્ચરરો આજે બહાર ડાયરેક્ટ સેલ કરી રહ્યા છે, તો ઓપોર્ચ્યુનિટી જે મધ્યમ અને માઇક્રો જે લોકો યુનિટ ચલાવી રહ્યા છે એ લોકોને માટે પણ આજે ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી આ ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી થતાં મળશે. સાથે સાથે આવતીકાલે જ્યારે ડાયમંડ બુર્સનું ઓપનિંગ થઈ રહ્યું છે, મોદી સાહેબ જ્યારે કરી રહ્યા છે, ત્યારે દુનિયાનું મોટામાં મોટું ડાયમંડ ટ્રેડિંગ જે આપણા સુરતમાં હશે, એના થકી ડાયમંડને ઉદ્યોગને તો વેગ મળશે, સાથે સાથે બીજા એવા ઘણા બધા ઉદ્યોગો છે કે હોટેલ ઉદ્યોગ છે, સરકારની રેવન્યુ વધશે, રાજ્ય સરકારની વધશે, સાથે જે ડાયમંડ સાથે સંકળાયેલા નાનાથી લઈ અને મોટા લોકો આ બધાને જેનો પ્રત્યક્ષ અને પરોક્ષ લાભ થવા જઈ રહ્યો છે એવું અમે જોઈ રહ્યા છીએ.
જી, તમે કહેશો છો, સૌપ્રથમ તમારું નામ?
ચંદ્રકાંત તેજાણી, છેલ્લા 35 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું અને સુરતને જ્યારે ગઈકાલે સાંજે કેન્દ્રીય કેબિનેટના જે મિટિંગની અંદર સુરતને હવાઈ અડ્ડાને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે, બહુ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છીએ. અને જે પ્રમાણે સુરતથી દુબઈની ડાયરેક્ટ ફ્લાઇટ આપી છે અને વીકલી 3 દિવસ માટે હોંગકોંગની જે ફ્લાઇટ આપી છે, એનાથી અમારા સુરતના હીરા ઉદ્યોગને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે, કારણ કે જલ્દી જલ્દી ટ્રાવેલિંગ થાય, જલ્દી પાછા આવી શકે, એના હિસાબે અમને ખૂબ મોટો બેનિફિટ થવાનો છે. અને બાયરો પણ ખૂબ મોટી તાતમાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આવીને, સુરતમાં આવીને મોટી રીતે ડાયમંડ પરચેસ કરશે એવું અમને દેખાઈ રહ્યું છે.
તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે સંકળાયેલો છો, તો આ વ્યવસાયની અંદર તમે કેટલી જરૂર પડી જાય છે? જ્યારે એક ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ થશે, ડાયમંડ હબ શરૂ થવાનું છે, તો કેટલું બેનિફિટ રહે છે? ઘણા બધા એવા ઇમ્પોર્ટ એક્સપોર્ટવાળા પણ છે, તો શું બેનિફિશિયલ છે?
જે સુરત ડાયમંડ બુર્સ આવતીકાલે આપણા મોદી સાહેબ ઉદ્ઘાટન કરવાના છે, એની અંદર ઇન્ડિયાનું સૌથી મોટું કસ્ટમ હાઉસનું નિર્માણ થઈ ચૂક્યું છે, એમની પરમિશન પણ આવી ચૂકી છે. એટલે સુરતથી ડાયરેક્ટ હવે આપણે એક્સપોર્ટ કરી શકશું અને ઇમ્પોર્ટ પણ સુરતમાં ડાયમંડ બુર્સની જે અંદર જે કસ્ટમ હાઉસ બન્યું એમાંથી આપણે ઇમ્પોર્ટ થયેલો માલ પણ આપણને અહીંયા સુરતના આપણા ઘર આંગણે આપને મળી શકશે. એ બહુ મોટો બેનિફિટ છે. અત્યાર સુધી સુરતમાંથી ડાયરેક્ટ એક્સપોર્ટ થતું નહોતું, તો વાયા મુંબઈ થઈને અમારું એક્સપોર્ટ થતું હતું. એ અમારો બધો ખર્ચો બચશે અને અમને સીધો અહીંયાથી એક્સપોર્ટ ને ઇમ્પોર્ટ અમારું થશે સુરતથી.